જય રોમભાઈ.
ઓ ઊંઘેલા ઊંઘેલા, કોમ બોમ કરવું નહીં, કરી જ નહીં કરી. ઊંઘે કેવા ઊંઘા જો કે આરામ જ તો હોય, આરામ જ તો હોય તો કશું કર્યું નહીં. આ ચાર બાર નાખી નહીં નાખવાનું કીધું તો આ બધું કર્યું હોય. બા, એ બા, રે રે ઘંટા પાડા, તારે જિંદગીમાં ધૂળ પડી. ઓમ ન હોઈ રે, ઓમ ઊભા થો કે ઊભા થો.
ના છોકરા, શું છે?
ચાર તમને નાસી.
ક્યાં જોતી નાખું?
આ બાપડી એમને ઊભી થઈ રહી ભૂસી ભૂસી.
છોકરા, સાના માન વાઢિયાનો અને ઉપર વાંધા માન આમાં દેખાય છે તને?
તો પણ તમે ગામમાં કઈ શું મેલા હતા કે ચાર લઈ નીકળ નાખજો ફેશન.
વાઢિયાનું એટલું ઓછું છે તો ઉપાધિયાનું તમને
તે લાંબી પડી છે.
નાવી પદ્યા જો કે નાના મોટા કેટલું બોની છે પાછા. તમે મોટા છે તો અમે અમન કોમ ભણાવવાનો હોય, તમે અમન ના ભણાવો કોમ.
પણ તો તમે વાકણ ઊંઘવા માટે આવતા જ રહો છો એમ કોઈ ફીચર આરામ કરવા કોમ બોમ કરવું ના પડે ને.
ના છોકરા, હું નહીં આવતો ઊંઘવા આ કોમ કરું છું.
તો ચાણ્યા બધા વાંકે ઊંઝા ઊંઝા જ છો તમે, પથારી તો કમ્પ્લીટ જ.
ના છોકરા, પેની હોય તું ઉઘાડી છે.
હું નહીં ઉઘાડી.
અને તો હું અને બોનસાનું કર્યો છે તું?
હું નહીં કરે, હું તો હાલ આવ્યો હજુ ડાયરેક્ટ પેશે બાંધી તમે ફોન આવ્યો.
હું બોને કંચા ઉપર ને કન વાની વાળવાનું છે.
કરતા હડો, હું ચાર બાર નાખું પેલે લઈને આવું ફટોફટ.
હું કંચા ઉપર ને બોનસાનું. કયો ખોલી નાખ્યો? અને આ છોકરા, આ છોકરા ઓય આવજે તું ઓય.
શું થયું બા?
તું ઓય.
કેમ રોવો હો?
આ ગલો ખોલી નાખ્યો તું લ્યા.
મુએ નહીં ફોડે છું, મારા પર નાખો ડાયરેક્ટ.
ના છોકરા, તને પૈસા જોતા તો હું આનો પણ ગયો શું કા ખોલો?
પણ બા આયા બાપા હાલ આવ્યો, મારા પર નાખી હોય મિલાન બિલાડી ફરતો કર્યો છે.
ના છોકરા, દાદીએ કાંઈ નહીં આલ્યો તો.
તે હું શું કરું? લઈ આવ્યો તો તમારે રમવા નાખવું પડે.
આ તો તારી દાદીનું અંબારનું છે, અંબારનું.
અમે કહેતા હતા કે લાવો બા, અમે રાખો હંતાની તે ના વળકી લઈ લે.
મારો ગંડો પૂજી નાખ્યો છોકરા. ગંગા ના બાજે તારી વાત અમને ગંગા ના બાજે.
હું લઈ લીધું, મારા પર ના લેતો ખોટું.
ના છોકરા, તો ઓલી કઈ ઉગાડી ના તું પ્યાનો આય તો મને ઉઠાયો તો.
તે તમે ઊંઝા તમને ખબર કરી ઉગાડી હતી.
ના છોકરા, હું તો હુયો તો પણ તું ગંડો ખોલી પૈસા નહીં અને પછી ઉઠાડવા આયા. વાયા કેવા છમા આ જો કે ગંગા ના બાજે.
એમાં હું કશું નહીં થયું, મારું નામ ના લો ખોટું.
ગંગા તો તું આ બાજે ખાનો અમને તાની શું આનો થાય ગંગા ના બાજે.
આવા છે એમની.
અમને ગંગા ક્યાં કે ગંગા તાનો છોકરો ગંગા ફોન દેશી છો સોનિયો કાન દેશી છો.
આ બાર નહીં આવ્યો. હવે વેના શું ઊભા થઈ ગયો છું વેના આવ્યો.
જો આ હવે શું એના પર અરે હું કોઈ લઈ જવાનું છે અંદર?
ના, લઈ જવાનો છે ગલ્લો તો.
બા વાત કહું, તમે કોઈ ગલ્લો ફૂટી ગયો તો અંદર એક અધેલી નીકળી નહીં.
હા. ના છોકરા, મારા કેટલા રૂપિયા હતા?
તો ચો ગયા તા બધા રૂપિયા?
તો હવે તું લઈ લીધા છે.
હું નહીં લીધો, મારા પર ના કેળો બા ખોટું તમે.
જો વેના વેની હેડુ બનાવ ગંગા આવતો છે.
લ્યો, લઈ લેજો હંગાય.
એ તો લઈ જવાના છું અમે.
ચાલો બાય.
ના છોકરા, અમે તો હવે તમને સંસ્કાર નહીં આલ્યા ગંગે બેન.
પણ હું નહીં ચોરી.
ના છોકરા, તું જ છે.
નહીં કરી અમે ચોરી, અમાર પર ના છેડો તમે ડાયરેક્ટ.
ના છોકરા, તાના ઉપર ના છોને શું કરું તાની?
તે હું કીધું તું ખુલ્લું મેલીને ઊંઘજો એક.
ના, હું તો વાસણ ને ઊંઝો તો.
તો એ ખુલ્લું તો મોં હતા તો ખુલ્લું હતું.
તું આવ્યો ને તારે તું કોની પૈસા ફોડી અને લઈ લીધા છે તમે તો.
તે તમે વધી ઓર રાખવી પડે, વાત કરો ડાયરેક્ટ ટીમની પેલી મેલે.
ના છોકરા, તું લીધા છે પૈસા.
હું નહીં લીધા છે પછી.
શું છે?
કાકો ક્યાં ગલ્લા કોને તું કે પૈસા લઈ લીધા મોય?
ના ગંગા, તાનો છોકરો ઘરનો ફોડી પૈસા નહીં લીધા.
એટલે આ વાના હંગાથે કોઈ આમ બારમું નહીં કરવાનું એનું.
ના બારમાની જો વાત કરી છે ગંગા, તું આ તાની મારો અંબાનું છે.
સોર અંબાણું, બેહો બેહો. આ લઈને ભેગા કરીને બેઠા છોકરા ઉપર ગરમ થઈ જાય. શું વાતમાં શું છે, મને વાત કરો.
ના ગંગા, હું ઊંઝો તો ને તો તાનો છોકરો આય અને આ કઈ વાતો મેં છે.
અલ્યા આ શોકન પડ્યો, તમે બેહો. બેઠ લા પેલી બેઠ, હમણાં આગળ બેહો.
કાકા વાત તો હું વાપરો, હું આ ખાવ તઈ મેલ્યો કે જા હવે બાપા.
હા.
તે વાક્ય આ તે વાક્ય કશું નાખ્યું નહીં, પેસી એમ બધી પૂછી ઊભી રહી બાપડી.
હોય.
તે આઈ વાક્ય બોલ્યો તે આરા કે વાકન જોઈએ કે ખુલ્લી છે કે તું અંદર જોવા જાય ને તે ગલ્લો ફૂટેલો ભાડે ને તે કે તું ફોન લઈ લીધા, તું વાક્ય નતો કે બીજું કોઈ નતું.
એટલે આ છોકરાને તમે ગલ્લો ફૂટતો ભાળ્યો તો?
ના છોકરા, આયો ના તને આ કમાર કુનું તું ઘરનું ફૂટો નતો.
તમને એક ચોખ્ખી વાત કરું, આપણા ઘરમાં આવા ચોરી કરવાના સંસ્કાર છે? તમે એટલું તો વિચારો.
આ તો પેલા ગોમો લખતો હતો ને એટલે બધું શીશો છે છોકરા વાજાનો.
જો કાકા ચેવું કઈ યાર.
અલ્યા પણ આપણા લોહીમાં આર્યું નહીં આવતું, એ તો વિચારો કે આપણા લોહીમાં કોઈને ચોરી કરી નહીં આ દાડા સુધી.
શું છોડી ના તને પા ગોમો જઈને શીશા છે આના સોની કંતે. અને પાછા કેવા માના જ હોય છે કે બાબા તમે તો કે હું નો છો શું કે પાડા ગોજ.
કાકા, મારો છોકરો ના ચોરી કરે, તમે હજી વિચારો. તમે કોઈ પડ્યા છે ને કોક આઈને કોક લઈ ગયું છે.
ના ગંગા, તારા છોકરા પૈસા લીધા છે.
અલ્યા એ ના ચોરી કરે.
વાના લીધા છે.
એ કદી મારો છોકરો તમને મારા ઉપર ભરવું હશે કે નહીં?
તારા ઉપર તો ગુનો બનવો છે, પણ આ છોકરો સોનતે શીશો છે હવે.
તો આ બીજ આ છોકરો આપણો કોઈ ભરભારો
આપનો છે પણ જોઈ હું જોતો ને તાય અને મને ઉઠાજો કે બાબા તમે કેમ કે શાન પૂજો નહીં કર્યો?
પણ એ તો ગોમમાંથી નિહાળ જઈને આવ્યો કે નિહાળ આવ્યો એટલે ડાયરેક્ટ સીધો ઘેર દફતર મેં, હું ઘેર હતો, ઘેર દફતર મેં કે હું કાકા ખેતરમાં જઈને આવું છું, મુકું જાય હું આવું. એ ગામમાં આવ્યો અને તમને ઊંઘ્યા ભાઈને ડોબા ભાઈને સાર લેવો જોવા ગયો, બરોબર? એ સાર નોશેલી નથી એટલે આઈને તમને એટલે ઊંઘેલા હતા ને તો હતા ને તમને જગાડ્યા એટલે તમે ડાયરેક્ટ જ એના ઉપર આક્ષેપ નાખો કે તું એ ચોરી કરી.
ઓલા ઊંઝેલા હતા વચ્ચે હું આવ્યા તા.
હવે આ ચોરી કને કરી એ આપણે ગોળવું નહીં પડે?
આ તો સીધું મારા પર ઠેલી મેં નહીં.
તમને ખબર નહીં પડતી કે આપણા લોહીમાં ચોરી કરવાનું કોઈને આવડે ખરું?
આવજે ના પણ તારા છોકરા શોધી કર્યું છે તું જોઈશ.
અલ્યા આ ડોહાને મારે શી રીતના સમજાવો? કોના મગજમાં ભૂસું પડી ગયું કે તું એ ચોરી કરી છે?
પાછું કહેવાનું ડાયરેક્ટ મારા પર ઠેલી મેલી.
આ તાને મારું અંબાનું છે, તાને માનું.
તમને તમારા વસ્તાર ઉપર વિશ્વાસ કરો કે નહીં?
વિશ્વ તો ઘણો છે પણ આ છોડતે શીશો છે.
મારી વાત સાંભળો, હું તમારો છોકરો, તમારા વસ્તાર ઉપર તમને વિશ્વાસ છે કે નહીં?
વિશ્વ તો ઘણો છે પણ આ
તો મને મારા છોકરા ઉપર વિશ્વાસ છે કે મારો છોકરો ચોરી ના કરે,
વાનત કરી છે.
હું નહીં કરી.
ના કરે કદી.
ના છોકરા હું આનંદ કરી છે, માનું મન છું.
આ ડોહાને આપણે બાપ બેટા ભેગા થઈને ચોર ખોળવો પડશે.
ઓવે.
હા, અને આ ડોહાનું ભોસું કાઢવું પડશે.
કે ચોરી હું નથી કરી.
શક તારા ઉપર આવીને પડ્યું છે.
ઓવે.
છોકરા ચોથી મારા બાપની બેટો બે થઈ ગયા તમે.
સો અમે એક થઈ ગયા. તમે આ મોસામાં પડો હેઠા બેહો. આપણા ખાનદાનમાં કોઈને ચોરી કરીને કોઈ કરે ના, બરોબર? તમારા મગજમાં પેહી ગયું છે. એટલે આપણા ગામમાં પેલા જૂના જમાનામાં પજી કહેતા, પજી પગ ઓળખવા વાળો.
હંમેશા અમને ખબર છે.
હા હા, ઓળખ્યો?
કોણથી કોને
હા, કોંતીડો કોણિયો કોંતીડા પાસે જા અને જુઓ, મારો છોકરો ચોર નીકળશે તો એના બૈડામાં ખોખરા કરીને જો જીવનમાં કોઈના આટલી હળી નહીં લઈએ કહી રહ્યો, એવો હું એને હાલત કરીને છું.
બોલાવતા છો.
અને એ જો ચોર ના નીકળ્યો તો પછી તમારી ભૂંડી દશા હું કરીને છું. જુઓ, સાચી વાત છે કે?
બરોબર છે કાકા, વાત વ્યવહાર છે. ઓવે.
વાત સાચી છે, તને છોકરા છોરી કર્યું છે, મને પાકો વિશ્વાસ છે.
હા, પણ એ તો હું હાલ હેડું છું, પગ જોઈ એના ઉપર પેલું તગારું મેલતો જઉં અને દૂધનું દૂધ ને પાણીનું પાણી. એ સોર હશે એનું હાડકું હાજુ નહીં રહે, અને એ સોર નહીં હોય તો પછી તમારી આવી બની જાય.
હાનું.
ચોખ્ખી બોલી જવાય તો પછી બાપ બેટા પણ હું આપણું રહે નહીં.
નહીં, કાયદેસર નહીં રાખવામાં આવે બાબુ કાકા.
હા, હેડ લ્યા, હેડ છોકરા હેડ,
હા,
ચાલો અમે બોલે ના આવે.
કોનું હાચું કરવાનું છે.
હું આ મેનું પાણી
બેહો
ત્યાં પેલું તગારું ચોકો આપી
લેતા.
તમે, તન મેલો હું ભરે.
તમે.
હા, હારી તગારું બેડા પગ તો જો.
અરે અરે
હા, એ હા, આ પગ મૂંઘાબો ના જો, હેડો હોય તમે ઊંઘો, કોઈ આવા ના હો રાખજો.
તો ચોકો તમે ઊંઘો, અમે આવો.
હા.
આજ રે ગડાણા ગડને પાંજ રે બાવલિયા ઉડે રે જોને અબી લાગલા.
લા ગીતો ગાયા તો દાડો નહીં વળે. પેશો ભૂસી પીસી ફટફટ સાર વાટી લ્યું ને. મારો રવો આવ્યો હોત ને તો વહેલી નિહાળ તો હજુ સુધી આવ્યો ને રવલો. એ રવો આવ્યો હોત ને તો સાર એને નાખવા મેલો.
એ કાકા,
ઓહો, મારા વાઘનો અવાજ આવે છે. રવા હા, રવા આય બેટી, આય.
કાકા આઈ જો,
આયો આયો, મારો વાઘ આયો. આય આય,
આ આઈ જો તમારો રવો.
મારો એક ના એક રવો આયો. આય બેટી, આ સાર નાશા હેડ હવે.
હા આયો કાકા, નાશ્યો.
આ જેલો બારને તમે લેનો.
ના મોય મેલ્યો.
હા તો બરોબર, બહુ હોશિયાર છોકરો છે મારો. નાશા બેટી.
કાકા પેલી ભેંસના બાજુમાં જ ના આવી દે.
ઓ એ નાહી દે, એ નાખી ના ફટાફટ હો, પાછો આવજે. આ રવલો તો અધૂરું અધૂરું કોમ રાખે છે. શું કરવાનું રવલાને મારે? કોમ કરે પણ આમ સરખું કોમ કરતો નહીં. એટલે ઓહો, મારા ગુદામથી તો મારા પૈસા છે નહીં. આ પૈસા આયા તો થી ખબર ના પડી આવી. રવલા, ઓમાય ઓમાય
હા કાકા આયો છું તાણી.
બેટા, પૈસા તારા હતા રે 100 રૂપિયા?
ના કાકા,
તો પૈસા તો ત્યાં આવ્યા હોય તાર
એ તો તમને ખબર.
તારા નતા આર્યા?
ના
ઓહો, તારે મારે તો રવલા તો દાડો હારો ઉજ્યો લાગે છે.
કાકા ના પડ્યા હશે.
તો રવલા મને ખબર નહીં કના પડ્યા હશે આ તો.
કાકા નાશ્યા વર્યું.
અરે રવલા હોભળ કી, એ નાખવા જઈએ પણ મારી વાત હોભળ.
હા હા
અરે મારો તો હોભળ કી વાપરો હમણાં જ નતા કી તે 100 રૂપિયા વળી મળી જાય, મેળ પડી ગયો છે.
તો કાકા તાણી મને અડધા લ્યો કે લાવ કે.
એટલે તારા હા ખા ગયા તો બીડી પેટીના મારે પોત દાડા ચાલે, સમજો કે ના સમજો?
સાચી વાત છે કાકા. હા
હવે લઈ લો હડો.
હવે નહીં વાટવું વધારે.
ના હવે નહીં વાટવું, હડો, ઘણું થઈ ગયું આટલું.
હલો, હા હા, કોણથી કોણ જ બોલું, બોલો ને. હા ભાઈ, તમારે પૈસા લેવાના છે, મને ખબર છે. ઓવે મેં અઠવાડિયાનો વાયદો કર્યો તો, પણ એ અઠવાડિયામાં કોઈ મેળ આવ્યો નહીં. તે હવે છે ને તમે ખાલી મને 2 દાડા આલો, 2 દાડામાં કરી આલું છું ફાઇનલ. હા હા, પાકી જબન હો, પાકી જબન. એ હારું તાણમ 2 દાડામાં કરી આલું. એ હા,
કેમ છો કોનથી કોણ ભાઈ?
ઓવે ગંગા આવો. એટલે મોન આલો, મોન આલો, હું કોનથી કોણા કોનથી કોણા કરો છો?
કેમ છો? એટલે આ ભલા આદમી અમે જમશો એમ કીધું ચોકો કોણ આવું કીધું છે.
બેહો બેહો. શું છોકરા?
હો કાકા શાંતિ?
શાંતિ શાંતિ,
કેવું આમ તમારે કેવું ચાલે છે?
બસ બધું રાગે રાગે હેડ્યું જાય છે.
કેમ રાગે રાગે હમણાં કોઈ મળતું નહીં શું કોઈ?
ના ના, એવું તો કોઈ નહીં આમ, પણ સમજી લે ને એવું જ.
તો અમે તમારા જોડે કોમે આવ્યા હતા.
શું કોમે કહો?
કોમમાં અમારા બોરે ચોરી થઈ છે.
ચોરી થઈ છે?
ઓય.
ઓહ, ના હોય.
તાણે ગલ્લો હતો અમારા ઠેગણાબાનો.
હા.
તે ફોડી અને મોંથી જે હતા એ પૈસા કાઢી ગયો છે અને પગ છે ને એ પડી જશે.
હા.
બૂટ દેખાય છે આવડા આવડા ને અમે તગારું ઢોચીને આવ્યા છે, એટલે તમે પગ ઓળખવા લઈ જવા છે.
એવું છે?
ઓય,
લાલ ઓળખી નાખું.
એટલે ઓળખી નાખશો ને કોઈ?
હા હા, વળી ઓળખી નાખું ચમ.
લેવા કેટલા?
તમને નહીં ખબર હોય?
અમને શું ખબર તમારા ભાવની ભાઈ? તમારો ભાવ શું છે?
500 થાય, 500.
500 રૂપિયા?
હા.
પણ ગલ્લો જ હતો આ તો, આખું ઘર નહીં ફાડ્યું.
પણ એ તો આમ તો બીજાના તો સી પાછા હું 1000 15 લઉં છું. પણ તમારા
શું કરશે છોકરા?
આલે આલે હાલ છે, હાલ દે 500.
પાસે શું કેવું?
મારું નામ આવે ખોટું ખબર તો છે તમને.
ઓહો, અમારા છોકરા ઉપર શક ધરે એટલે તમે અસલ પગ તો આમ અસલ ઓળખશો ને?
હા હા, ઓળખી નાખો, ઓળખી નાખો.
હા, જે મારો છોકરો હોય મારા છોકરાનું નામ લેવાનું જે હોય.
આ જે હશે મારે ચોખ્ખું કહેવાનું હોય છે ને.
હો, તમારે 500 પાકા. હેડો તાર હેડો.
એ હારું, હેડો હેડો, હાલ હેડો.
આ વરસાદ આવે છે, આ ભગવાન છે પડતા ઉપર પણ પાટું મારે છે. આ રૂ એટલું બધું છે, વેણવાનું પડ્યું છે. આ ટ્રેક્ટર વાળા કલાકથી ફોન કર્યો છે, હાલ આવું હાલ આવું કરે છે. આ ચાણ પણ પછી આ રૂ લઈ જા અને બગડી જાય. ભગવાન તું હવે જા ને એના કરતા હા તારો ઉલાડી મેળા. તારા રૂ એટલું બધું આવ્યું છે, મજૂર મળતા નહીં. 200-300 રૂપિયા.
હે સોમજી, શું આ એકલો એકલો મમડે જઈશ તું?
આ શું છે ભાઈ? કોનથી બોલ. અલા ભાઈ, આ ટ્રેક્ટર વાળા ચાંદનો ફોન કર્યો છે, ટોલું લઈ જાવ, રૂ ભરેલું પડ્યું છે. રૂ જેટલું બધું વેણવાનું પડ્યું, મજૂર નહીં મળતો.
આ શું છે? રૂ ભર્યું હે.
અલ્યા ભાઈ, તમારે તો ખૂબ બગાડ છે.
અલા બગાડ જા ભાઈ, રૂ ભરેલું પડ્યું ટોલું, ટ્રેક્ટર વાળો ચો જતો રહ્યો હે?
અને આ ઉપર તો મંડાઈ રહ્યો છે, ઉતાવળ કરો.
આ હમણાં પણ ટ્રેક્ટર વાળો આવતો નહીં.
હેડો, આવશે ટ્રેક્ટર આવશે.
ટ્રેક્ટર વાળો તો આવશે, પણ હું શું કહું છું?
હા, ચો જા,
લે ડાવટ હેડ ની તું ચોથા બળી વા પાડો પાડી ના પૂછ બળી ખાન કોમડા.
કોઈ મળે એવું છે?
તું હેડ ની ભાઈ, હેડો.
છોકરો નક્કી શોન લાગે છે એટલે ત્યાં જતા નાસી તેમ કન્યા થવા આયા. આ બાજુ એની વાત છે.
કાકા,
શું આટલું ઉતારું તમારે?
આરતી નહીં ઉતારી, આ આગા પાછો રે થોડી વાર તો લાગે કે.
ઓમ હોય કે ના હોય ઘેર ઓમ?
કોમ કો વાય હજો આ તમે.
લે હટજો લે ભાઈ, પગ બતાવી રે.
લેડજો હેડો, તમે આકડા જાશો તે.
આ ઢોચીને મેલ્યો છે.
કોણ છોકરી આ કંટુ
આ
ભરે જો
દાદા.
શેઠ.
એ પાડો તમે. એ આ બેસીને જો કોંતીભાઈ ઓળખજો, આખરી ઓળખજો.
હા, આયા હાથમાં ગંગા.
હા,
પકડ્યો જ છે, પણ જાહેરમાં ના કહું આય.
કોણ છે? એવું છે?
ઓવે ઓવે.
આયરો છે.
ઓ અરે
હા હા, ઈદ.
નક્કી?
નક્કી નક્કી.
પાકું?
પાકું પાકું, 100%.
તો આ ડોહાનો મારા છોકરા ઉપર વળગી પડ્યા ડોહો તો.
ના ના ડોહા, તમે ખોટું છોકરા ઉપર આરોપ નાખો છો.
છોકરા સોની કરની છે?
છોકરા નહીં કરી.
ગન્નો બતાવ.
ગલ્લો નહીં જોવો, છોકરે ચોરી નહીં કરી.
તો
છોકરાને તમે હવે મેલ દો.
તો મન તો કોઈ, મન તો ખબર પડે.
હાલ ના હાલ કીધા જેવું નહીં. જો હાડો, તમે પેલા મોસા બોસા ઢાળજો પેલા, હાડો.
શું લેતા તું?
લાવ.
લાવો, લાવજે મોસો. બેહો
ના બોલા.
કોંતી, તમે અમે બેહો. કોંતી, તમે હમણાં આવરા.
હા, બેઠા જો. હા.
ના કોણથી કોના આવો તો કે આવો તો ન્યાવાતું નહીં.
ના ના, હું જાહેરમાં ના કહું. આ જાહેરમાં હું હાલ કઈ કોઈ છું નહીં. ગંગા, તમે ડોહાને થોડા સમજાવો.
હા હા, એ તો મને ખબર છે, કોઈ કેવું નહીં હાલ.
એ તો હું કીધું છે, કીધું ગંગાને કીધું છે.
ગંગા, તું તો મન કે.
ના, એ તો બધું થાય,
તું આનો શું આન કરવાનો હવે તને?
એ તો બધો વળ કરશે.
તું બરોબર પગ જોયો છે ને આમ?
અને આ કમ્પ્લેટ જોયો છે.
હવે ના તારી ઓછો આમ પાસે થોડી છે.
કોંતી ના જોયેલા ભૂલ ના હોય, એ તો ભગવાને હોય છે ઓમ માલી હતી, બાકી હોય છે તો કમ્પ્લીટ જ થી.
હવે ના કે ખાઈ જાય પાટા કૂટાઈ જાય હોવર પાછા.
ના ના, એવું ના હોય કોઈ.
હવે પાછો
ના, કોંતી મને કીધું નહીં, એ વાત બધી બરોબર જ છે.
એવું છે એમ ને?
ઓય
હા તો બરોબર.
તમે મને નહીં કહેતા એટલે હું સમજી ગયો કે છોકરો જ છે તાની સોન.
અલ્યા ડોહા, છોકરો નહીં, જે છે મને બધી ખબર છે.
હા તો એટલે તમે મને કહેતા.
એ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
તમે બાપ બેટો કે છોકરો લડશો મત, હું હાલ બધું વાળે કરું છું. મને ખબર છે, મને ખબર છે.
અલ્યા સોમજી,
તમે ઠંડા થો, તમે ઠંડા થો, જપ ખો.
કોંતી, કોનો વળ તારે ઉતારવાનો છે, નકા ડોહો અમારા છોકરાને અમારા બેન મોત લાવી દે.
બોલો બોલો. જો ભાઈ ગંગા, વાનો વાળ તો થાય, મોણા ચોયનો છે ચોયનો નહીં, બધી ખબર પડી છે.
હા, તને તો બધી ખબર છે, મને ખબર છે, પણ આ વાયન ખબર નહીં, વાયન બતાવવું પડશે કે
હવે આમાં થાય સોગન વિધિ.
સોગન વિધિ થાય.
અને છે ને એ આપણે એની એકલાની નહીં બોલાવાનો.
હા,
જો હું તને કીધું એ મોણાને બોલાય, આપણા વાહના જેટલા છે ને હારા હારા બધાને બોલાય.
આખા વાહના બધા બચ્ચે બચ્ચું, કોઈ બાકી
હા હા,
ચોકન ચોકન ખાવા આવું છે કોડો.
રહેવું જોઈએ નહીં.
એ તો આપણે પેલા ઠેકણો બા મશરૂમમાં ધૂણી છે ને, તે આપણે શોગન ખવડાવી દઈએ.
હવે
ઓય, અમારા માં જબરું હાથ છે મશરૂમાનું તો ખોટા શોગન ગાધા નહીં કે પડ્યો નહીં.
હા તાણી. હા,
સાચી વાત છે,
તો બોલાવો બધાને ભેળા.
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે. હા, ખબર છે આપણા મશરૂમાના શોગન.
ખબર છે કાકા.
હા, જો હા,
ના સોન તો મને ખબર છે. તમે મને ફોન ના કરતા સોન, પણ સોન તો મને ખબર છે ને. ના જેને સોની કરે છે તને તો હું નહીં છોડું ના મસનું. હા
વાપરો ગંગા.
સાચી વાત છે.
ના, તમે બચ્ચા બચ્ચા બોલાવો ના વાહના.
હા, બોલાવી લાવો, બોલાવી લાવો.
છોકરા નીચે ખવડાવો ને.
તમે તાર છોકરાને મેલો તો વાહમાં કહેતા આવે.
કહેતા હવે મેલો ગંગારામ.
હા, જા હેડ, તું બધાને આપણે
બધા બોલાવતા આવો.
બધા બોલાતા.
નહીં.
આપણા વાહને બધાને બોલાતા.
સારું, ગાભા નહીં એને કહેજે.
સારું.
રાજભા નહીં.
બધા બોલાવા મેંજે પા.
બધા બધાય.
એટલે તાર એવી શું જરૂર પડી? તો તમે ભેગા કે તમને એક ના કહેવું પડે, હું ના હોત ને.
વાહ રાજભા, વાત સાચી, પણ શું ખબર હે?
હા.
મા કાકો તાર ઈકણ કહેવાનું ભૂલી જાય એટલે મને અત્યારે ચીરથી બોલાવા મેલ્યો.
અલ્યા, આ તો હા સડ્યો છે, બીજું કોઈ નથી હોય.
હા, નહીં ચડ્યો.
કાકા પટી તો એવા નહીં થઈ ગયા.
પેલો તો પેલો રે કોનથી કોણ પેલો સોમો ચૌદશો એ બે જણા હી કન.
હા. એવું છે એમ?
હા.
પણ અચાનક શું જરૂર પડી?
એટલે કોક હશે કોમ, આપણે જો હજી હળો જ આપણે જઈને શું હશે કે એની કેવી ઠાવનો બા?
જે છે એકણ મેદાનમાં ખબર પડશે કે.
કાકા, એમ્બ્યુલન્સ નહીં બોલાય, પટી તો એવા નહીં થઈ ગયા.
હા તાણે.
અલા, એમ્બ્યુલન્સ નહીં બોલાવી, હેડ ને યાર ભાઈ તું એ.
તું જશી તાની, તું તો શું નહીં.
અલ્યા એ કોંતી, આ તો સોરી ઓઢાડવા લાયા છે શું અમન હોય?
ના તું પાવા નાનપણમાં સોનિયો બહુ કંતો.
અલ્યા એ ગંગારામ સમજાવો કે લ્યા.
એટલે કાકા શાંતિ રાખો, કોણ હવનમાં અટકું ચુકા નોખો તો આ તો હંગાથી આવ્યો છે, એ ચોરી ના કરે.
આ તો સોરી હોમી ઓઢાડી છે.
આનો નકા નાનપણમાં બહુ સોનિયો કંતો હો સુમો.
અરે નાનપણમાં કરી છે, હાલ તો નહીં કરી, જે ચોર છે ખબર છે.
અને આ દો બંધો.
એ રાજભા આવો આવો.
રાજભા આવરા
આવરા આવરા.
એ આવું રાજવા.
આવરા આવરા આવરા.
એ ગાભા આવો.
હા, રામ રામ.
આવો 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 આવો
છોકરો આવ્યો હે.
હા હા.
હા,
આયો છોકરો.
આવો આવો
બેહો બેહો, આવો આવો બેહો.
બેહો બેહો.
બેહો.
હું આમ કા પ્યો તમે.
એ
તમે આગેવાન ખરા.
ના, તમે બેહો તમે.
કાકા, જેઠુ કાકો ઘેર નતા.
હા, જેઠો તો બહાર ગયેલો ચારનો.
સારું, એ નતા.
હા, હું કહું કેમ બોલાય ઠેગણાબાન કોઈ તકલીફ બકલીફ છે?
હા,
કેમ બોલાયા છે બધાને?
એટલે આ તકલીફ તો જબરથી છે.
શું હા હા બાસડા શું થાય છે?
એટલે હા નહીં ચડ્યો,
ના રાજવા, હા ના છે તો મને.
ગાડી
આ તો હા અમારો ગાડી નોકરી એમ કરી રહ્યા છે.
કેમ લા ડોહા આમ કરો છે? શું તમારે શું ધાર્યું છે?
માનો આ ઘરનો ફોજી નાખો છો છોકરો.
શું લા ગલ્લો ગલ્લો કે સારે?
હવે વાયનો અમારે માનો લાયેલો ગલ્લો હતો જૂનો, તો વાયને મેં પૈસા ભેગા કર્યા છે અને આ છોકરો ગામમાંથી આવ્યો અને મને ખબર નથી ગલ્લો છે, મોંથી ચોરી કરીને કોઈક ફોડીને બધી લઈ ગયું.
હા હા. તાર તું પજી છે તાર તું જોયા નહીં જોયા તાર પગ જોયા કે તાણ
લ્યા હું તો પગ ઓળખીને જ બેઠો છું, એટલે તો તમને બોલાયા છે.
તે ક્યાં પડો સોર કોણ છે તાણ ક્યાંક પડો તાણે
એમ કીધા જેવું નહીં, આપણે કરવાની છે સોગન વિધિ અને સોગન કાંઈ વાહના બધા બોલાયા છે.
તો કઈ રીતે કરું છે એમ?
અલ્યા કોંતીભાઈ, આવની પેલા તો સોગન હું ખાઈ લઉં, હું ને મારા છોકરા બે જણા ખાઈ લ્યો,
અને
કાકા મુયા ખાઈ લઉં સોગન.
વાત કરો છો.
હા સોગન ખાન બધાને ખાવાના છે.
તમે હા કહો, હા કહો.
બેહો બેહો પેલા.
તો પછી તાણી
આપણે બેહો.
હાલ બેહો.
અને મેં હાઈ કાકા.
સોગન ખાઈ લે તરત.
બાબા હવ હવના છોકરાને અને હવના ઘરમાં પૂછો ને પછી સોગન કહો.
હા
અમારો છોકરામાં વિશ્વાસ છે મને મારા પૂરો પૂરો, વાત કરો છો.
હા તો બરોબર, નકે આ તો ખોટા ખાવા દાદા મશરૂમ મારા વળગી પડે છે, તમને ખબર નહીં
બરોબર.
એ તો ખબર છે મને.
કેમ કે હોય બહુ માતાનો હાથ છે પાછો.
તાણે. ઓવે
હા
માની દુશી વંજી પડે છે પાછી.
હે નકર લેવાના દેવા પડી જાહો.
એ તો ગંગારામ મને પૂરેપૂરો મારા છોકરાનો વિશ્વાસ છે, તાણા તો સોગન ખાઉં છું.
અમારો વખત આટલી હળી નહીં લઈ શકતું
વાત સાચી ગંગારામ.
એ હાડો આપણે ચોકન વિધિનું કઈ નાખે ચોકન ખબર આમ મારા પછી હોવું નહીં.
તાણે. હારો તમે આજે જો અને હેડો સોગન ખવડાવો.
હાલો તે આપણે હાલો તાન ખાઈ નાખે ચોકન જમણ ચા હાડો.
હમણાં દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
હા હા, હારો હાડો તાન.
લડો, તૈયારી કરો તાર.
અને તમારે 24 કલાક નહીં થાય ખોટા છોકરાને કાંઈ નહીં.
લ્યો
એ તો ભાઈ જે છે ખબર નહીં પડે માતાને લાગ.
બરોબર? મારા છોકરો કોના ઉપર ડોહો આક્ષેપ કે છોકરો ખાય આ આશીર્વાદ નહીં પાડશે હેઠો.
હું એ ખાયો, ખાવા જ પડી ના, વ્યવહાર બધાને ખાવે.
બરોબર?
સુમજી તમે ખો પેલા
જે ખોટો હશે
અરે હું ખાઉં.
ખો સોગન.
આયા આયા મશરૂમ આયા.
જો હાજર જ છે કે
હા
ના ના
હાજર જ છે, અમાર માં હાજર જ છે, તરત તરત પડશો.
હાજરો હાજર છે,
આમ હા આમ માં તારો તાર સુર ચમ સુર થાય કીધી તને.
ના, મને ખબર છે સોનકુન છે.
હા
જો બધી કઈ હાલ કહેવાય એવું નહીં.
કહેવાય એવું નહીં.
સારું માં શાંતિ રાખો, જે છે તમે તાર કહેજો. હાલ અમે સોગન ખાવા દે ને.
જે હશે બધું ખુલાસો થાય તો.
તો હવે આપણે સોગન તૈયારી કરો તાણ.
ના હાડો કરો તૈયારી. હા
ગંગારામ પેલા ઘેર તમારા ઘર ધણીથી તમારે ખો શરૂઆત કરો.
જુઓ બાબા, હું હતો નહીં અને હું આવ્યો એટલે આ થયું.
હા હા હા
જો હું આમાં કોઈ જાણતોય, હું કોઈ ચોર્યું હોય તો મને મારી માં થાય તો મને 24 કલાક ના થાય મને બતાવી દેજે.
વાત સાચી.
બરોબર?
બરોબર છે.
આ મશરૂમાના શોગન મને તો કે તું એ ખાઈ લે.
હું ચોરી કરવી હોય તો મશરૂમ માની શોગન.
ઊભો થઈને ખા, એમનું ના ખાવાય.
હા એમ ઊભો થઈને કહો હોય ઊભા.
હું ચોરી કરવી હોય તો મશરૂમ માની શોગન. હું જો કોઈ આટલો રૂપિયો લીધો હોય તો.
કાપા ખોડો છે તમે.
જો આમાં કોઈ આપણે જાણતા હોય ચોરી બાબતમાં તો મારી મશરૂમ માની શોગન.
હા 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 હા
હા
અમારે શોગન ખાવા છે, અમારે શોગન ખાવા છે.
કોઈ ચોરી બાબત
હા ખાવા તો પડે ને.
તમે ખા પણ
બધાને ખાવા પડશે.
ભાઈ જો અમે ચોરી કરી હોય ને તો આ તમારી મશરૂમ માની શોગન.
હા
ભાઈ મોએ ચોરી કરી હોય ને તો આ મશરૂમમાં મને ઘેર રાતે ઊંધો નાખી.
હા
વાત સાચી.
હા
તું એ ખાઈ લે.
મેં ચોરી કરી હોય તો મને મશરૂમાની સોગન.
ઊંધો નાખે મેલ ના. ભાઈ જો આપણે તો અમારે ખાવા પડે કે ના ખાવા? જો આપણે બે જોડી કહે કે માતાજી આપણે ચોરી કરી નહીં અને કે આપણે વમો વાતમાં જાણતા નથી, તો અમે સોંગ ખાવા છે ગંગારો ખાવા પડી કે તાણ અને કદાચ લીધી
તમારે ખાવા પડી. વાત સાચી, ખાવા પડી, બધા હાથમાં ખાવા પડી.
હા
હોય તો માતા તું મને બતાવજે તાણે.
બરોબર
હમ
બરોબર છે.
હવે જુઓ આ શોગન તો આપણે બધા ખાઈ રહ્યા છે.
હા
હા
બરોબર.
હે હવે કાલ ઉઠીને હું સોર હોઉં, તમે સોર હોય, ગાભો હોય કે આ કોણિયો હોય કે આ સોમલો શૌકાર શો થયો પણ આ એ હોય, જે હોય કે ગાભાનો ભાઈ ઓનો છોકરો હોય, જે હોય એને કોઈ હા ના થાય તો પછી અમારું કોઈ નોમ બદનામ ના આવી જાય, ખોટા ગાધા એને નડે.
કે શોમાં હોય
નડે નડે
હા બરોબર છે.
બરોબર?
નડે, વાત સાચી,
સાચી સાચી છે.
એ દાડે તમે ગોમાળા કોઈ સોર સોર થવા થાય છે, બધાને ભેગું થવું હોય લઈને આવશે એ દાડો.
હા
હા ભાઈ તો સાચી
વાત સાચી.
હા જુઓ બધાની આબરૂ ચાલે, તમે બધાને શોખન કરાવો મફત ખવડાવી છે.
વાત ના ખાવા સાચી વાત.
નહીં ખવાતા.
હા
રજુ બહાર તો હટશો હવે,
હાલો તાન
હો
હડો
લે
હાલો તો સુર તમારે આવી જાય તો ગમે ત્યારે
હે રે હે કોનથી કોણે
નહીં નાખો હવે જો.
આપણે તું બેસ, આપણે હજી કોમ છે.
હે કોમ છે
હો
આવ રાજભાઈ હડવા દ્યો.
રજબા, આપણે હડો.
એવું છે.
હો એ આવજો.
એ આવજો રાજભા.
એ હડો.
ગંગારામ હું શું કઉ છું, આપણે તને વ્યવહાર પટાવો કે પેડા તે
હા વ્યવહાર પટાવું છું. તમે પોકતા તમે છોકરાને હાલવા મેલું છું, ઘેર જઈને પૈસા ઘેર પડ્યા છે.
હું
એવું છે.
ઓય હો
હાલવા આવી તો ઘેર
હા તો યાદ કરીને નીકળજો છોકરા.
હો આજે તમને પૈસા 500 રૂપિયા છોકરો હાલવા આવશે.
તરત આવો હમણાં જઈને.
એ હારું,
બરોબર?
રે
એ હારું, એ સુખી થાજો.
હો તમે તાર જો સુખ શાંતિ. એ હા કાકા
અને અડધો ભાગ મારો થાય પાછો મોય.
હા છે બધું હેડ તું.
હે હે તાર
કાકા હવે આપણે છોકરા થઈ ગઈ.
હા
હવે તમારે છોકરાને કશું કહેવાનું ને હરિશબ્દ.
હવે સોરનો સોર અને ચૌકારનો ચૌકાર જે છે, જો આ હશે તો આ પડશે હેઠો, હું હશે હું એ પડ્યો હેઠો, અને બીજા કોઈક હશે બીજા કોઈક પડશે હેઠા, બરોબર?
સાચું વાત છે ગંગા તારા.
સાચી વાત છે. આપણી માં કોઈ છોડી એવા છે નહીં.
નહીં.
આ મારું 500 પાટણ, હા.